નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાતમાં ઉભરાતી ગટરોથી જનતા પરેશાન છે તો બીજી તરફ ગટરના કામમાં પણ મોટો ભ્રષ્ટાચાર થયાનો વિપક્ષે આક્ષેપ કર્યો છે. ખંભાત નગરપાલિકાનું તંત્ર નગરજનોની સુવિધા સાચવવામાં સાવ નિષ્ફળ નીવડ્યું હોવાનું તંત્રની લાપરવાહી અને કામથી સાબિત થઈ રહ્યું છે, જેનો પુરાવા રૂપે હાલમાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તે પરથી સાબિત થાય છે કે એક જમાનામાં નામના ધરાવતી નવરત્ન ટોકીઝ વાળા રોડ ઉપર ગટરો ઉભરાવાનો સિલસિલો કાયમનો થઈ ગયો છે. હાલમાં જ આ વિસ્તારમાં રહેતા એક રહીશે પોતે ગટર ઉભરાય છે તેની કમ્પ્લેન કરી છે, છતાં તંત્ર કામ નથી કરતું. તે બાબતે પોતાની વાત અને ગટરનો વિડીયો વાયરલ કર્યો છે. તો બીજી આ જ રોડ ઉપર નવરત્ન ટોકીઝથી થોડી દૂર પમ્પિંગ સ્ટેશનથી માત્ર ચારસો થી પાંચસો મીટરના અંતરમાં બીજી ગટરનું કામ હજુ ગયા વર્ષે જ ઓગણચાળીસ લાખ રૂપિયાના માતબર ખર્ચે કરવામાં આવ્યું છે, તેમ છતાં ગટરો ઉભરાઈ રહી છે. ત્યારે આ માત્ર ચારસો થી પાંચસો મીટરના ગટરના કામમાં ઓગણચાળીસ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છતાં સુવિધા નથી મળતી, જેથી આ કામમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનું વિરોધ પક્ષે પણ આક્ષેપ કર્યો છે.
ખંભાત નગરપાલિકાએ ઠરાવ કર્યો છે કે પમ્પિંગ સ્ટેશન એટલે આપ ત્યાં જુઓ, ત્યાં આગળથી લઈ અને આ સ્મશાન, આ સ્મશાનનું અંતર હું માનું છું ત્યાંથી ત્યાં ચારસો પાંચસો મીટર થાય. હવે આ ચારસો પાંચસો મીટરની ગટર નાખવાનો ખર્ચો એમણે પોતાના ઠરાવ મારફતે ઓગણચાલીસ લાખ ને પંચ્યાસી હજારનું એસ્ટિમેટ કાઢ્યું અને આ ગટર ત્યાંથી અહીં ચારસો પાંચસો મીટર નાખી છે. હવે આપને આ આ જોઈ લો, આપ અહીં કોઈ જગ્યાએ ગટર છે ખરી? ક્યાંય ગટર છે? આ આમનો વિકાસ દેખાય છે, આ આ વિકાસ છે એમનો, જોઈ લો, આ છે ગટર. ત્યાં પમ્પિંગ સ્ટેશનથી આ આ એક દેખાય છે, આ પેલું એક નાનું દેખાય છે. આ જુઓ, કાદવ જુઓ, આ આ સ્મશાન છે, એની સામે આ પરિસ્થિતિ જુઓ. એટલે ફક્ત ને ફક્ત ઓગણચાલીસ લાખ રૂપિયા, આ ઓગણચાલીસ લાખ ને પંચ્યાસી હજાર. અને હું આપના માધ્યમથી કહેવા માંગુ છું, હું ખોટું હોઉં તો મારી સામે ચોથો કેસ કરજો, ત્રણ તો કરેલા છે, ચોથો કરજો. કેમ કે આ લોકોને ફક્ત ને ફક્ત રૂપિયા ખાવા છે. આ ઓગણચાલીસ લાખ રૂપિયા, ઓગણચાલીસ લાખ ને પંચ્યાસી હજાર આ વિસ્તારમાં ક્યાંય દેખાય છે ખરા? અને હું તો પ્રજાને આપના માધ્યમથી કહું છું કે હવે બહુ થયું, ખંભાતના વિકાસના નામે આ લોકોએ બહુ ચરી ખાધું. હવે પ્રજા જાગે, આપના પરસેવાના લોહીના રૂપિયા છે અને આના સામે અવાજ ઉપાડો, નહીં તો આ તો ખાઈ ખાઈને મુસ્ટંડા અને માલદાર થતા જાય છે.
આ કઈ એજન્સીએ આ કામ કરેલું છે? નગરપાલિકાએ કરાયું છે? કોઈ એજન્સી દ્વારા?
નગરપાલિકાએ કોઈ એજન્સી, મારી પાસે હમણાં ઠરાવ નથી, મેં વચમાં પણ એ ઠરાવની સાથે મેં ઇન્ટરવ્યૂ આપેલો છે, એ કોઈ એજન્સીએ કામ કર્યું છે. અને આ આના માટે અમે બોર્ડમાં પણ રજૂઆત કરી, ચંદુલાલે રજૂઆત કરી, નીતિન કાકે રજૂઆત કરી કે ભાઈ ક્યાં છે ગટર?
ગટર તો બતાવો, ઓગણચાલીસ ને પંચ્યાસી હજાર ક્યાં ખર્ચ્યા? પણ કોઈ જવાબ આપવા તૈયાર નથી. એમણે ખાલી ફક્ત ને ફક્ત વિરોધ પક્ષ કંઈ સવાલ પૂછે એટલે એને એને દબાવવા માટે, એને એક ડરાવવા માટે પોલીસ કેસ કરી દેવાનો, બીજું કશું એમને આવડતું નથી. પણ અમે આ આવું બધા ગતકડાથી અમને કોઈને વિરોધ પક્ષને બીક લાગતી જ નથી.
આ આ ગટરમાં આટલું કૌભાંડ થયું છે તો આના માટેની શું કાગળની કાર્યવાહી કરવાના છે?
અમે કાગળની કાર્ય અમે અને હું આપના માધ્યમથી કહું, આ નહીં, અમે અનેક કેસો કર્યા છે અને કમિશનર ત્યાં આગળ અમે ઉડા ભવન ખાતે પણ પ્રાદેશિક કમિશનરમાં કેસો કર્યા છે. એવું નથી કે વિરોધ પક્ષ ખાલી બુમો જ પાડે છે, અમે કેસો કર્યા છે. પણ આશ્ચર્ય એ થાય છે કે ત્યાંથી પણ કોઈ જાતનું એક્શન થતું નથી, કોઈ પણ જાતનું. એટલે એટલે શું, જાડી ચામડીના એટલા માટે જ થઈ ગયા છે કે ઉપર સુધી એમને કોઈ પૂછવા વાળું છે નહીં. પ્રજા ખંભાતની બોલતી નથી, એટલી ભોળી છે કે ખંભાતની પ્રજા કોઈ વિરોધ કરતી નથી. એટલે આ લોકોને મન ભાવે એવો ભ્રષ્ટાચાર કરવાનો એક મોકો મળી ગયો છે, એક ચાન્સ, તક મળી ગઈ છે એમને.
જો કે વિરોધ પક્ષના નેતાઓએ એવો પણ ટોણો માર્યો હતો કે ચારસોથી પાંચસો મીટર ગટરના કામમાં સોનાની પાઇપો નાખી છે કે આટલો મોટો ખર્ચ થાય, તેવો વિરોધ પક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.